નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. કેવડીયા ખાતે સરદાર પટેલનું પુતળું બનાવ્યું તો બિરસા મુંડાનું કેમ નહીં? છોટુ વસાવા. કેવડિયા ડિમોલિશન બાબતે માજી ધારાસભ્ય છોટુ વસાવાનું સ્ફોટક નિવેદન. ગામડાની જમીન સ્થાનિકોની છે, તમે તેમને ઘર બનાવવા દેતા નથી, રહેવા દેતા નથી, નોકરી નથી આપતા, તો આદિવાસીઓના વિકાસની વાતો કયા મોઢે કરો છો? આ જમીનોના માલિક સ્થાનિકો છે, સત્તામંડળ નથી. કેવડિયા અને આ દેશના માલિક પોતાને તમે કેવી રીતે કહી શકો? અમારા મતથી અમારા પર જ અત્યાચાર કરો તે કેવી રીતે ચાલે? અમારી સાથે કેમ તમે ઓરમાયું વર્તન કરો છો? જમીનના માલિકોને છંછેડશો, બેઘર બનાવો છો, કાઢી મૂકવાની વાત કરો છો, તો તે કેવી રીતે ચાલી શકે? આ લડાઈ લાંબી ચાલશે તેમાં કોઈ બે મત નથી. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.
કેવડિયામાં જે આજે કાર્યક્રમ હતો, ત્યાંના જે આદિવાસીઓના ઘરો અને જે દુકાનો તોડીને આ લોકોએ એ ઘર બનાવ્યા સત્તા મંડળે અને સરકારની વિરુદ્ધમાં, કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ છે, તો કેન્દ્ર સરકાર તો એમ કહે છે કે ભારતના આદિવાસીઓનો અમે વિકાસ કરવાના છે, ફલાણું કરવાના છે, તો એ લોકોની જમીન પર શા માટે તમે પ્રોજેક્ટ નાખો છો? એનો વિકાસ તો છે નથી, તમે દુકાન બી કરવા દેતા નથી. એની જમીન જે ગામડાઓની જમીન છે એ જમીન એ લોકોની છે, ત્યાંના લોકોની, એના પર તમે ઘર બી બાંધવા દેતા નથી, એને ત્યાં રહેવા પણ નથી દેતા, તો કેવી રીતના આ લોકોનો વિકાસ કરવાનો છે? આ જમીનના માલિક તો એ લોકો છે ને, સત્તામંડળના બ્રાહ્મણ કે વાણિયા એ થોડા જન્મ લીધો તારે આ બધું લઈને નીકળ્યા છે એની માના પેટમાંથી કે પહેલા જન્મ થયો ફલાણાનો શાસક છે આ દેશના નરેન્દ્રભાઈ મોદી, પછી એની હાથે ડુંગરો નીકળ્યા, જમીન નીકળી, ગામડા નીકળ્યા, પાણી નીકળ્યું, એવું ક્યાં છે? મારે એમ કહેવું, તમે કેવી રીતના દાવો કરી શકો કે આ કેવડિયાના દેશના માલિક અમે છીએ? તમે તો ત્યાં જન્મ જ નથી લીધો ને. અમારી પાસે તમે સર્ટી માગો છો કે તમે અહીંના છો એવું સાબિત કરી આપો. તમારો જન્મ નથી થયો, તમે અહીંના જન્મ્યા નથી, તમે છે નથી, તો અમારું સર્ટી કેવી રીતના માગી શકો? તમે કેવી રીતના કેવડિયા પર, તમે રાજપીપળા પર કે દેશના બીજા ભાગ પર તમે એનો કબજો કરી શકો? આ તો એક જાતની છેતરપિંડી અને જોખમી છે ને.
અમારા મતથી તમે અમારા પર સવાર થઈ જાઓ, અમારી જમીનો લૂંટી લે, કેમ ચાલે? સરદાર સાહેબનું પૂતળું બનાવ્યું તો અમારા બી મહાન નેતા હતા, બિરસા દાદા હતા, જયપાલસિંહ મુંડા હતા, એમને બી પ્રતિમા મૂકવી જોઈએ ને, એને ભારત રત્ન આપવું જોઈએ ને. શા માટે નથી આપતા? અમારા માટે ઓરમાયું વર્તન કેમ છે? તમે જ બતાવો છો કે અમે આ દેશના કે આ વિસ્તારના માલિક નથી, અને જે માલિક છે તેને તમે ત્યાંથી છંછેડીને તમે બે ઘર બનાવો છો, એને ત્યાંથી કાઢી મૂકવાની વાત કરો છો, એ કેવી રીતના શક્ય બને? મારે એમ કહેવું છે, આ લડાઈ જારી રહેશે અને ચાલશે લાંબી. તમે ગમે એટલા બંધ કરશો તમારી પોલીસ મોકલીને, તો પણ આ સમસ્યા હલ નથી થવાની. જ્યાં સુધી સમસ્યા હલ નહીં થાય ત્યાં સુધી આ ઝઘડો આ પૃથ્વી ઉપર રહેશે, એને કોઈ અટકાવી નહીં શકે.